પશ્ચિમ કચ્છમાં સંગઠિત ગુનાખોરો ગેંગ વિરુદ્ધ કાર્યવાહી. પશ્ચિમ કચ્છની લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુના ચક્રસને સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. શંકાસ્પદ ગુનેગારો સિકંદર સોઢા અને તેના સાગરીતો પર આંચકીઓનો આરોપ છે. તેઓ પ્રજાજનોને રસ્તામાં સસ્તા સોનાની લાલચ આપી પૈસા લઈને તે રકમ પરત ન આપતા હતા. આ ગેંગ દ્વારા રૂપિયા અને જમીનની મિલકતને ગેરકાયદેસર રીતે સંપત્તિમાં ફેરવવા માટે પગલાં ભરવામાં આવ્યા હતા. પોલીસ અધિકારીઓને ગુનો નોંધીને સજાગ ગેંગના સભ્યો વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. આ માટે એસએન ચુડાસમા તથા અન્ય પોલીસ અધિકારીઓએ કડક કાર્યવાહી કરવા કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. Story report by Kiran Gori, Bhuj.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.